nareshpatel અને shankarsinhvaghela એક સાથે જોવા મળ્યા. ખોડલધામ ખાતે shankarsinhvaghela અને nareshpatel વચ્ચે મુલાકાત થઈ. nareshpatel શંકરસિંહ વાઘેલાને પગે લાગ્યા. શંકરસિંહ વાઘેલાએ ખોડલધામ મંદિરમાં દર્શન કર્યા તો nareshpatel અને શંકરસિંહ વાઘેલાની મુલાકાતથી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ મુલાકાત રાજકીય ન હોવાનો શંકરસિંહે ખુલાસો કર્યો છે. ગોંડલના સુલતાનપુર ગામે ધાર્મિક પ્રસંગે nareshpatel અને શંકરસિંહ જશે સાથે.
ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. અમે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે.